હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં અને આજે આપણે બનાવીશું કોદરીની વઘારેલી ખીચડી. તો તમને જોતા જેટલી સ્વાદિષ્ટ દેખાય છે ને, ખાવામાં પણ એટલી જ સ્વાદિષ્ટ બનતી હોય છે, તેની ગેરંટી છે. અને તમે સાદી રીતે ચોખાની ખીચડી બહુ જ બધી વાર વઘારીને ખાધી હશે, પણ તમે એકવાર આ કોદરીની વઘારેલી ખીચડી બનાવીને ખાઓ, તમને તેના ઔષધીય ગુણો તો મળશે, સાથે સાથે સ્વાદ પણ એટલો જોરદાર મળશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. તમે ક્યારે પણ આવી ટેસ્ટી ખીચડી પહેલાં બનાવીને નહીં ખાધી હોય તેની ગેરંટી છે. તો તમે એકવાર મારી આ રીતથી વઘારેલી ખીચડી બનાવો કોદરીની અને પછી મને જણાવો કોમેન્ટમાં કે તમારી કોદરીની ખીચડી કેવી સ્વાદિષ્ટ બની. અને ડાયાબિટીક પેશન્ટ માટે તો આ વરદાન સ્વરૂપ છે. તો ટેસ્ટી અને હેલ્ધી એવી ખીચડીને તમે છાશ સાથે, ડુંગળી, લીલા મરચાં સાથે સર્વ કરીને ખાશો ને તો ખાવાની મજા પડી જશે. તો ચાલો આપણે બનાવવાનું હવે શરૂ કરીશું. કોદરીની વઘારેલી ખીચડી માટે શું પ્રિપરેશન કરવાની છે તે. તો અહીંયા મેં કોદરી લીધી છે. તો આ 1 કપ કોદરી છે, કહેવાય કે અડધો કપ છે, પણ મેં માપ પ્રમાણે લીધી છે. તો આમાં કોઈ માપ નથી કે તમારે કોદરી કેટલી બનાવવી અને કેટલી નહીં. તમને જેટલા પ્રમાણમાં બનાવવી હોય, બે વ્યક્તિ માટે, ત્રણ વ્યક્તિ માટે, તો તેટલી બનાવી શકો છો. તો જેટલી 1 કપ કોદરી છે એટલી જ 1 કપ મગની છોતરાવાળી દાળ લેવાની છે. તો બંનેનું પ્રમાણ આપણે સરખું રાખવાનું છે, ખાલી એટલું જ યાદ રાખવાનું છે. તો આટલા માપથી 3 જણની કોદરી બની જશે, કેમ કે આપણે તેમાં શાકભાજી પણ ભરપૂર ઉમેરવાના છે. તો 1 કપ કોદરી તેટલી જ આપણે મગની દાળ, તેને આપણે સારી રીતે ધોઈ લઈશું. તો 3થી 4 પાણીએ મેં સરસ રીતે ધોઈ લીધી છે. હવે તેમાં આપણે પાણી ઉમેરીશું. તો કોદરી એ મિલેટ્સ છે, એટલે કોદરીને 4થી 5 કલાક સુધી પલાળી રાખવું જરૂરી છે. તો તેમાં સૌથી વધારે પાચક તત્વો અને સારા એવા મિનરલ્સ પણ ઉમેરાય. તો અહીંયા મેં 5 કલાક માટે કોદરી અને મગની દાળને પલાળવા મૂકી દીધી છે. તો 4.5 કલાક થઈ ગયા છે. હવે પ્રિપરેશન મેં શરૂ કરી છે કે અહીંયા મેં વટાણા લીધા છે, બટાકા, મોરું મરચું, ડુંગળી, ટામેટું એક લીધું છે અને ટીંડોળા લીધા છે, ગાજર, લીલા મરચાં, જેટલા પણ શાકભાજી તમને પસંદ હોય તે તમે લઈ શકો છો. તો અહીંયા હું તમને એક મસ્ત ચટણી બનાવતા શીખવાડીશ. તો અહીંયા મેં 7થી 8 નંગ જેટલી લસણની કળી લીધી છે અને આખું મીઠું લીધું છે. તો જો તમે અમારા પહેલેથી જ ફોલોવર્સ હશો, સબસ્ક્રાઈબર ફેમિલી હશો, તમને ખબર હશે કે હું આખું મીઠું યુઝ કરું છું, જે કોઈપણ જાતની પ્રોસેસ વગરનું હોય છે અને કોઈપણ જાતના અંદર હાનિકારક તત્વો ઉમેરેલા નથી હોતા. તો તેમાં મેં બસ લસણ અને મીઠુંને વાટ્યું, તેમાં બસ કાશ્મીરી લાલ મરચું વાટ્યું છે અને ચટણીને આવી રીતે બસ સારી રીતે વાટી લીધી છે. તો બની ગઈ સરસ મજાની આ ચટણી. તો આ ચટણી તમે મિક્સર ગ્રાઇન્ડરમાં પણ બનાવી શકો છો અને આ ચટણી આપણે આગળ ઉપયોગ કરીશું સરસ રીતે. તો જો બધા શાકભાજીને મેં સારી રીતે સમારી લીધા છે, ગાજર, ટીંડોળા, બટાકા, વટાણા, ડુંગળી, મોરું મરચું, ટામેટાં, લીલા મરચાં, આદુને છીણ્યું છે અને આપણી લસણની ચટણી તો તૈયાર જ છે, સર્વ કરી લીધી છે. તો ચાલો હવે આપણે કોદરીની ખીચડી બનાવવાનું શરૂ કરીએ.
તો અહીંયા મેં સરસ મજાનું એક કુકર લીધું છે ને કુકરમાં 2 ચમચી જેટલું તેલ લીધું છે. તો તમે ઓછા તેલમાં પણ બનાવશો ને તો પણ આ ખીચડી ખૂબ જ એવી સ્વાદિષ્ટ બનશે. જરૂરી નથી કે તમે વધારે તેલ પણ યુઝ કરો. તો 2 ચમચી તેલ અને સરસ તેલ ગરમ થાય એટલે તેમાં આપણે રાઈ ઉમેરીશું. રાઈ સરસ એવી સ્પ્રિંકલ થાય, તતડે એટલે પછી આપણે તેમાં સિંગદાણાને ઉમેરીશું. તો સિંગદાણામાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન હોય છે, તો પ્રોટીન પણ આપણને મળી જશે આ ખીચડીમાં. અને તેમાં સ્વાદ મુજબ કરી પત્તા ઉમેરીશું અને કરી પત્તા સરસ સંતળાઈ જાય એટલે ત્યારબાદ તેમાં આપણે આદુ ઉમેરીશું. સાથે આપણે તેમાં ડુંગળી પણ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમારે અહીં એટલું જ યાદ રાખવાનું છે કે તમારે કોદરી બનાવવા માટે કોઈ મોટી પ્રોસેસ કરવાની જરૂર નથી અને તમને જેટલા શાકભાજી જોઈએ તેટલા શાકભાજી તમે ઉમેરીને એકદમ સરસ મજાનું વન પોટ મિલ બનાવી શકો છો. તો ડુંગળી અને મરચાંને આપણે સારી રીતે સાંતળવાના છે. ડુંગળી સરસ એવી થોડી ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી. તો બસ આપણે ડુંગળી અને મરચાંને મિક્સ કર્યા. હવે સારી રીતે ગોલ્ડન બ્રાઉન ડુંગળી થઈ ગઈ છે, મરચાં પણ સરસ સંતળાઈ ચૂક્યા છે, બંનેનો સ્વાદ તેલમાં સરસ ભળી ગયો છે. બધા મસાલા જેટલા આપણે ઉમેર્યા છે તે બધા સરસ શેકાઈ ગયા છે. હવે તેમાં આપણે લસણની ચટણી ઉમેરીશું. તો આ લસણની ચટણી કહેવાય કે આ ખીચડીનો રાજા છે, બહુ ટેસ્ટી બનશે આ ચટણીને ઉમેરવાથી. તો ચટણી બસ તેલમાં સારી રીતે આપણે શેકી લેવાની છે. તો સરસ એવી ચટણી શેકાઈ ગઈ. તો હવે તેમાં આપણે લીલા મરચાં અને ટામેટાને ઉમેરીશું. તો લીલા મરચાંને આપણે ખાલી ઉમેરવાના અને વધારે શેકવાના નથી. 5થી 10 સેકન્ડ માટે ખાલી મસ્ત બધા મસાલા સાથે મિક્સ કરવાના છે. તો ટામેટું પાકું એવું સરસ લેશો ને તો ખીચડીનો કલર તો સરસ આવશે, પણ સાથે સાથે સ્વાદ બહુ સરસ લાગશે. તો તમે ટામેટાને આવી રીતે પાકું ટામેટું લેજો, જેથી એકદમ સરસ કલર પણ મસ્ત આવે અને સ્વાદ પણ બહુ સરસ આવે. તો બસ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ટામેટાને આપણે એવું નથી કે ગળાવવાના છે, બસ ખાલી મસાલા સાથે 15થી 20 સેકન્ડ સુધી મિક્સ કરવાના છે. તો અહીંયા 1 ચમચી ધાણા પાવડર, 1 ચમચી જીરું પાવડર, 1 ચમચી જેટલી હળદર આપણે ઉમેરીશું. તો અહીંયા આપણે કોઈ પણ જાતના ગરમ મસાલા કે કંઈ પણ ઉપયોગ નહીં કરીએ ને તે છતાંય ખીચડી બહુ એવી સ્વાદિષ્ટ બનવાની છે. તો આ વઘારેલી ખીચડી પ્રેગ્નન્સી પછી પણ મહિલાઓને ખવડાવવામાં આવતી હોય છે, કેમ કે કોદરી તો ઔષધીય ગુણોથી ભરપૂર છે. તો તમે પણ એકવાર આ કોદરીને જરૂરથી બનાવો. તો હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લીધું છે.
અને હવે જેટલા પણ શાકભાજી હતા તે ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, કોદરીનું જે ગ્લાયમિક ઇન્ડેક્સ છે તે ખૂબ જ ઓછું છે, એટલે કે કોદરીને તમે જ્યારે પણ ખાઓ ત્યારે તે જલ્દીથી તમારા બ્લડમાં શુગર લેવલ ઉપર નથી આવવા જવા દેતું. એટલે કે ડાયાબિટીસ પેશન્ટ માટે તો કોદરી ખૂબ જ એવી સારી છે. તો તમારે આ કોદરીની ખીચડી એકવાર જરૂરથી બનાવીને ખાવી જોઈએ. અને કોદરીના ઘણા બધા સારા એવા ઉપયોગ છે, તમે મારી ચેનલમાં જઈને જોઈ શકો છો. કોદરીનો હાંડવો, કોદરીની ઘેંસ અને કોદરીના ઢોકળા, ઘણું બધું મેં બનાવીને શેર કર્યું છે, તમે જઈને ચેનલમાં જોઈ શકો છો. તો જે લોકો એનિમિયાથી પરેશાન છે, જેમના શરીરમાં લોહીની ઉણપ વારે ઘડીએ થઈ જતી હોય છે ને, તેમના માટે તો કોદરી ખૂબ જ એવી રામબાણ ઔષધિ છે. તો કોદરીને તમે ઘણી બધી અલગ અલગ રીતે તમારા ખાવાનામાં એટલે કે ડાયટમાં સામેલ કરો. અને જો તમે મિક્સ વેજ શાકભાજી બનાવવા માંગતા હો ને, તો તમારે થોડું તેલનું પ્રમાણ વધારે રાખવાનું, કાં તો પછી આટલું જ તેલ રાખવાનું પણ પાણી ઉમેરવાનું અને એક સીટી વગાડી દેશો ને તો મિક્સ વેજ શાકભાજી પણ સરસ બની જશે. તો તમે જે આટલી પ્રક્રિયા જો ને એટલી પ્રક્રિયા કરવાની અને કુકરમાં સીટી વગાડી દેવાની, તો સરસ એવું શાક પણ તૈયાર થશે. તો અહીંયા જુઓ, મેં બધું જ પાણી નિતારી લીધું છે કોદરી અને મગની દાળમાંથી, અને હવે તેમાં આપણે ઉમેરી દઈશું કુકરમાં. તો તમને મારી આ એક રેસીપીમાં બે રેસીપી મળી ગઈ. તમને કહ્યું ને કે તમે મિક્સ વેજ શાકભાજી પણ બહુ જ મસ્ત રીતે બનાવી શકો છો. જે તમને આખી પ્રોસિજર બતાવીને તેમાં તમારે આ કોદરી અને મગની દાળ નહીં ઉમેરવાની, બસ થોડું પાણી ઉમેરવાનું 1 કપ જેટલું અને સીટી વગાડી દેવાની. અને અહીંયા આપણે મગની દાળ અને કોદરી મિક્સ કરીને ખીચડી બનાવવાની છે, એટલે મેં સરસ મિક્સ કર્યું છે. તો તમારે આવી રીતે થોડું એવું મિક્સ કરી દેવાનું, કહેવાય કે 2થી 3 મિનિટ માટે સરસ રીતે બધું જ મિક્સ કરી દેવાનું, ત્યારબાદ પાણી ઉમેરવાનું છે. તો મેં અહીંયા 1 કપ કોદરી અને 1 કપ મગની દાળ લીધી છે. તો તેની સામે હું અહીંયા 2.5 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે, 2.5થી 2.75 ગ્લાસ જેટલું. તો આટલી કોદરીથી પહેલાં પણ જણાવ્યું એમ કે તમે 3 વ્યક્તિની ફૂલ પ્લેટ, કહેવાય કે ફૂલ પ્લેટ બની જશે, એટલે કે 3 વ્યક્તિ સારી રીતે ખાઈ શકે ને એટલી કોદરી બનશે, કેમ કે શાકભાજી પણ આપણે ઉમેર્યા છે. અને બસ આવી રીતે આપણે મિક્સ કરવાનું છે. તો અહીંયા આપણે હવે મીઠું ઉમેરીશું. તો મીઠું આપણે પહેલાં ઉમેર્યું નહોતું, તો તમને ફરીથી યાદ કરાવી દઉં કે આખું મીઠું યુઝ કરવાથી આપણને ઘણા બધા આખા મીઠાના જ બધા ગુણ તત્વ મળશે, કેમ કે તેમાં કોઈ પણ જાતની પ્રોસિજર નથી હોતી. તો હવે આપણે બંધ કરી દઈશું ઢાંકણ કુકરનું અને 4 સીટી આપણે વગાડવાની છે. તો આટલા માપથી તમે એકદમ સ્મૂધ એવી ઢીલી એવી ખીચડી બનાવીને તૈયાર કરી શકશો. તો 4 સીટી થઈ જાય એટલે આપણે ગેસને આપણે બંધ કરી દેવાનો છે અને કુકરને સારી રીતે ઠરવા દેવાનું અને પછી જ ઓપન કરવાનું છે, તેના પહેલાં નહીં. તો અહીંયા જુઓ, બધી વરાળ નીકળી ગઈ છે તેની જાતે જ કુદરતી રીતે. અને હવે આપણે કુકરનું ઢાંકણ ખોલીએ તો જોતા દેખાય છે કે આપણી ખીચડી કેટલી એવી સ્વાદિષ્ટ દેખાઈ રહી છે.
તો તમે સાદી ખીચડી ખાઈ ખાઈને તો જો તમે બોર થઈ ગયા હો ને, તો તમે એકવાર આ કોદરીની ખીચડી બનાવી જુઓ. તમે પેટ ભરીને 3થી 4 પ્લેટ ખાશો તો પણ તમારું વજન નહીં વધે અને તમને કોઈ પણ જાતનું નુકસાન નહીં થાય તેની ગેરંટી છે. તો એકવાર બનાવો આવી સ્વાદિષ્ટ મસ્ત મજાની ખીચડી અને તમે ટ્રાય કરી જુઓ. પછી તમે તમારા અઠવાડિયાના ડાયટમાં બહુ કહી શકાય તો 2થી 3 વાર આ કોદરીને બનાવીને તમારા ડાયટમાં સામેલ કરો. તમને ઘણા બધા એવા શારીરિક ફાયદા થશે, તમારી પાચન શક્તિ સુધરશે, તમને જે ગેસ એસિડિટી થતી હોય છે ને તે પણ તમને એકદમ તેમાં રાહત થઈ જશે. તમે રાત્રે દાળ ભાત ખાતા હોવ કે પછી તમે ખીચડી વઘારેલી ખાતા હોવ ને, તો તમારે એ સ્કીપ કરીને આ કોદરીને તમે સામેલ કરો તમારા ડાયટમાં. તમે જેટલા પણ મારા આગલા વિડીયો જોયા હશે, કોદરીનો હાંડવો, કોદરીના ઢોકળા, કોદરીની ઘેંસ, ઘણા બધા મેં વિડીયો અપલોડ કર્યા છે. તમે જુઓ અને તેને તમારા ડાયટમાં સામેલ કરો. તમને ઘણા બધા એવા શારીરિક ફાયદા થશે અને તમારા માઇન્ડ પર પણ તેની અસર થશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ કોદરી રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરતા જજો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી એ લોકો પણ આવી સરસ મજાની રેસીપી બનાવે અને તેનો સ્વાદ તો માણે, પણ સાથે સાથે ઔષધીય ગુણો પણ પામે અને તેમની હેલ્થ પણ સુધરે અને તમારી પણ હેલ્થ સુધરે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.